બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ધ્વજવંદન કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને પ્રજાજનોને વિકાસ અને એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. બનાસકાંઠામાં પાલનપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કલેક્ટર મિહિર પટેલે રાષ્ટ્રધ્વજને સલામી આપી અને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન કલેક્ટરે બનાસકાંઠાના વિકાસ પ્રોજેક્ટ્સ વિશે માહિતી આપી હતી. અંબાજી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ એક હજાર છસો બત્રીસ કરોડના ખર્ચે ત્રણ તબક્કામાં અંબાજી ધામના વિકાસની જાહેરાત કરી છે. ઓપરેશન સિંદૂરમાં સરહદી નાગરિકોના જુસ્સાને બિરદાવ્યા અને સરહદી ગામોમાં સુરક્ષા તથા સુવિધાઓ વધારવાની વાત કરી હતી. પાલનપુર તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. કાર્યક્રમમાં સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ચોપન જેટલા કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અંતે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો.
બનાસકાંઠા જિલ્લાની ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પાલનપુર ખાતે ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં પૂર્ણ કરવામાં આવી. જિલ્લાના માન્ય ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગણમાન્ય વ્યક્તિઓ તથા સૌ પાલનપુરના નગરજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઓપરેશન સિંદૂરની થીમ સાથે શાળાના જે બાળકો છે એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા અશ્વશો અને ડોગશોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ઉલ્લાસભર્યા, ગર્વ અને એકતાના આ વાતાવરણમાં આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવેલ હતી.